પશ્ચિમ બંગાળની અંદર મમતા બેનર્જી દ્વારા લઘુમતીમાં આવતા કેટલાક સમાજોને કોઈપણ પ્રકારના પુરાવા વગર અનામતના સર્ટિફિકેટો ઇસ્યુ કરી દેવામાં આવ્યો, ત્યારે કોલકાતા હાઈકોર્ટ દ્વારા આ ઓર્ડરને રદ કરવામાં આવ્યો અને ઐતિહાસિક ચુકાદો એ કોલકાતા હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો. ત્યારે મમતા બેનર્જીએ એવા પ્રકારનું નિવેદન આપ્યું કે પોતે આ ચુકાદાની અવગણના કરશે, પોતે આ ચુકાદાને માનશે નહીં. આવું બોલીને મમતા બેનર્જીએ જ્યારે બક્ષીપંચ સમાજનું અપમાન કર્યું છે, ત્યારે ભારતીયજનતાપાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા, junagadh મહાનગરના બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીના નિવેદનને વખોડવા માટેનો કાર્યક્રમ સરદારબાગ ખાતે કરવામાં આવ્યો.
બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ તરીકે હું જે કે ચાવડા આજરોજ પ્રદેશ બક્ષીપંચ મોરચાની સૂચના મુજબ તૃણમૂલ કોંગ્રેસની સરકાર એટલે મમતા બેનર્જીની સરકારે જે કલકત્તા હાઈકોર્ટ દ્વારા બે હજાર દસમાં લઘુમતીઓને, માત્ર લઘુમતીઓને ઓબીસી આપી, ઓબીસીના લાભો આપ્યા, ત્યારે એ કલકત્તા હાઈકોર્ટે એ ઓર્ડર રદ કરી અને સૂચના આપી, ત્યારે તૃણમૂલ કોંગ્રેસના મમતા બેનર્જીએ એનો અનાદર કરી અને એવું કીધું કે અમે હાઈકોર્ટના જે હુકમ છે, હાઈકોર્ટનો આદેશ છે, એને અમે માનતા નથી. જ્યારે બંધારણીય હોદ્દા ઉપર એ ટીએમસી નેતા મુખ્યમંત્રી તરીકે આવું નિવેદન આપતા હોય ત્યારે પ્રદેશ બક્ષીપંચ મોરચાની સૂચના મુજબ આજરોજ ગુજરાત બક્ષીપંચ મોરચા દ્વારા junagadh મહાનગર પુનિતભાઈ શર્મા અને બક્ષીપંચ મોરચાના તમામ હોદ્દેદારો જ્યારે અહીંયા ઉપસ્થિત રહી અને એનો વિરોધ કર્યો, વખોડવામાં આવે છે અને એમના પૂતળાનું દહન કરવામાં આવ્યું અને સૌએ ન્યાયપાલિકાને માન આપવું જોઈએ. ત્યારે આ તૃષ્ટિકરણની નીતિ જે છે એ તૃણમૂલ કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા જ્યારે તૃષ્ટિકરણની નીતિ જ્યારે થતી હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો એને વખોડે છે અને એનું અહીંયા પૂતળા દહન કરી અને વિરોધ કરેલ છે. ધન્યવાદ.